નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં વાર તહેવાર આવતા હોય છે, જેમાં અઠવાડિયામાં 7 દિવસ આવે છે અને તે 7 દિવસ કોઈને કોઈ દેવી દેવતાઓને સમર્પિત ગણવામાં આવે છે. મિત્રો, આમાંથી બુધવારનો દિવસ જે મિત્રો બુધદેવને સમર્પિત ગણવામાં આવે છે. મિત્રો, હિન્દુ પૌરાણિક ગ્રંથોમાં બુધવારના દિવસે બુધદેવનું વ્રત કરવામાં આવે છે, જે મિત્રો બુધદેવ બુધવારના સમર્પિત ગણવામાં આવે છે. તેથી તેની સાથે બુધવારનો દિવસ અને ગણપતિજીનો દિવસ માનવામાં આવે છે. ગણપતિ પ્રથમ પૂજ્ય દેવ છે અને આ દિવસે દરેક કામ કરવું શુભ ગણાય છે. મિત્રો, આજે જ્યારે આપણા બધાના ઘરે ગણેશજી બિરાજમાન હોય છે ત્યારે બુધવારે આ વ્રત કરવું વધુ ફળદાયક હોય છે. મિત્રો, આજે અમે તમને જણાવીશું કે બુધદેવની વ્રત કથા અને પૂજા અર્ચના કેવી રીતે કરવી. જો મિત્રો ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરી મિત્રો સુધી શેર જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખી વિડીયોને પૂર્ણ નિહાળજો. મિત્રો, એક શહેરમાં મધુસૂદન નામનો એક વ્યક્તિ તેની પત્નીને લેવા તેના મામાના ઘરે પહોંચ્યો. મધુસૂદન તે જ દિવસે એટલે કે બુધવારે તેની પત્નીને તેના મામાના ઘરેથી દૂર મોકલવા માગતા હતા. મિત્રો, બુધવાર હોવાથી તેના સાસરિયા અને સસરાઓ તેને વિદાય આપવાનો ઇનકાર કર્યો હતો, પરંતુ તે સંમત ન થયો અને તેની પત્નીને તેના ઘરે માતા પિતાના ઘરેથી વિદાય આપ્યા બાદ તેને ઘર તરફ ગયો હતો. તેના સાસરીવાળાએ આજે બુધવાર છે તેમ કહી વિદાયની ના પાડી દીધી અને કહ્યું, આજના દિવસે બુધદેવની પૂજા કર્યા બાદ પ્રસાદ લઈને ક્યાંય જવું હોય તે જજો, વચ્ચે જવું અશુભ હોય છે, પરિણામે તમે આજે ન જશો, કાલે વિદાય કરી દઈશું. તેથી વ્યક્તિ આ વાત સાંભળી નારાજ થયો અને હઠ કરી પોતાની પત્નીને લઈ ચાલતો થયો. રસ્તામાં પોતાની પત્નીને તરસ લાગી તે તરત વ્યક્તિ પોતાની પત્નીને રથમાં મૂકી પોતે પાણી લેવા ગયો. ત્યારે જ તેને પાણી લઈને પાછો આવ્યો ત્યારે તેને જોયું કે તેનો જ દેખાવનારો અને તે જ વ્યક્તિ વેશભૂષા પહેરીને કોઈ વ્યક્તિ રથ પર તેની પત્ની સાથે બેઠો હતો. બંને વચ્ચે યુદ્ધ થયું. તે ગુસ્સામાં આવી ગયો અને તેની પત્નીને પૂછ્યું, તે કોણ છે અને મારા પત્ની સામે બેસવાની હિંમત કેવી રીતે કરી? બીજો વ્યક્તિ બોલ્યો કે હું તમારી પત્ની સાથે બેઠો છું, હું તેને હમણાં વિદાય કરાવીને લાવ્યો છું. આ વાત બંનેને વચ્ચે લડાઈ શરૂ થઈ ગઈ અને આ સમયે રાજાઓએ સૈનિક આવી બંનેને પકડીને લઈ ગયા. તમામ વાત જાણીને તેમની પત્નીને પૂછ્યું કે તમારો સાચો પતિ કોણ છે? ત્યારે પત્ની પણ ચૂપ થઈ ગઈ અને તેને બંને કંઈ જ સમજાતું ન હતું. આ વિચિત્ર સ્થિતિને જોઈ તે વ્યક્તિ હેરાન થઈ ઈશ્વરને પુકારવા લાગી ગયો કે આ લીલા સામે મારી રક્ષા કરો. ત્યાં જ આકાશવાણી થઈ કે મૂર્ખ, આજે બુધવારના દિવસે તારે ગમન ન કરવું જોઈએ. તને બધાએ રોક્યો પણ તું કોઈની વાત માની નહીં, જેથી ભગવાન બુદ્ધ તારાથી રિસાઈ ગયા છે. આ બધી રાસલીલા તેમની રચેલી છે. આકાશવાણી સાંભળીને તે વ્યક્તિ તરત જ બુદ્ધદેવની માફી માગી અને વ્રત કરવાનો સંકલ્પ કર્યો. તેની સાથે જ બીજો વ્યક્તિ ગાયબ થઈ ગયો. ઘરે પહોંચી આ વ્યક્તિ પોતાની પત્ની સાથે બુધવારનું વ્રત કરવાનું શરૂ કર્યું, જેનાથી તેના જીવનમાં તમામ દુઃખો ખતમ થઈ ગયા અને તેનું જીવન સુખમાં વીતવા લાગ્યું. મિત્રો, વ્રતની પૂજા વિધિ. બુધવારનું વ્રત ગ્રહ શાંતિ માટે સૌથી વધારે અસરકારક માનાય છે. આ વ્રત કરવાથી તમામ ગ્રહોની દુર્દૃષ્ટિ બચી શકાય છે અને જીવનમાં તમામ દુઃખ સુખ પ્રાપ્ત થાય છે. આ વ્રતમાં લીલી વસ્તુઓનો ઉપયોગ કરવાનો શ્રેષ્ઠ મનાય છે. આ વ્રતમાં દિવસે કે રાત્રે એક જ વાર ભોજન કરવું જોઈએ. મિત્રો, વ્રતના અંતમાં ભગવાન શંકરની પૂજા, ધૂપ, બિલપત્ર વગેરેનું કરવું જોઈએ. મિત્રો, પૂજા પછી બુધવારની વાર્તા જરૂર વાંચવી જોઈએ અને ભગવાન ગણેશની સામાન્ય રીતે બુધવારના દિવસે કોઈ પણ કામ ભગવાન ગણેશનું નામ લઈને અને વિઘ્નહર્તા કામકાર વિઘ્નોને દૂર કરશે તે આશાએ જ કરવું જોઈએ. મિત્રો, ભગવાન બુદ્ધદેવ આ વ્રત કરવાથી દરેક મુશ્કેલીઓનો સામે રક્ષા કરે છે અને તેઓને સર્વ સુખ પ્રદાન કરે છે. આ કથાને સાંભળનાર અને વાંચનારને બુધવાર બહાર જવા કે પ્રવાસ પર કોઈ દોષ નડતો નથી. હા, પણ એટલું જરૂર યાદ રાખવું જોઈએ કે કથા બાદ આરતી કરી પ્રસાદી લીધા બાદ જ ઘરેથી નીકળવું જોઈએ, પછી પ્રવાસમાં કોઈ મુશ્કેલી આવશે નહીં. મિત્રો, ભગવાન બુદ્ધદેવ પોતાના ભક્તોની દરેક રીતે રક્ષા કરે છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આપ સૌનો દિલથી આભાર.